રાજ્યમાં અવિરત બે રોકટોક ચાલતા ઝેરી કેમિકલના ટેન્કર નિકાલ કૌભાંડને રોકવા અને સચિન જીઆઈડીસીમાં ઘટેલી દુર્ઘટના અંગે તટસ્થ તપાસની માંગ સાથે પરિવર્તન ટ્રસ્ટ દ્વારા સુરત કલેક્ટર સહિતનાઓને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી. કાંઠા વિભાગ યુવા કોળી સમાજ પરિવર્તન ટ્રસ્ટ સુરત દ્વારા કલેક્ટર, સુરત મહાનગરપાલિકા કમિશનર, સુરત પોલીસ કમિશનર અને સચિન જીઆઈડીસીના નોટિફાઈડ એરિયા ઓફિસરને સંબોધીને લખેલા આવેદનપત્રમાં જણાવ્યું હતું કે છેલ્લા ઘણા સમયથી રાજ્યમાં બે રોકટોકપણે ઝેરી કેમિકલના ટેન્કરોનો નિકાલ થાય છે, જે કૌભાંડ અંગે આજ દિન સુધી તપાસ કરવામાં આવી નથી. તો આવી જ એક ઘટના સચિન જીઆઈડીસી ખાતે બની હતી, જેમાં 6 નિર્દોષ લોકોના મોત નીપજ્યા છે, તો અનેક નિર્દોષોને તેની અસર પણ થઈ છે. ત્યારે આ મામલે તટસ્થ તપાસ થાય તેવી માંગ પરિવર્તન ટ્રસ્ટ દ્વારા કરવામાં આવી છે.
મારું નામ જીતુ પટેલ છે. હું પરિવર્તન કાંઠા વિસ્તાર યુવા કોળી સમાજનો ઉપપ્રમુખ છું અને અમે આજે સુરતમાં જે સચિન જીઆઈડીસીમાં જે દુર્ઘટના બની અને ઝેરી રાસાયણિક ટેન્કર આવી અને ડમ્પ કર્યું અને એ લીકેજ થવાથી આજુબાજુના જે મજૂરો વર્ગ હતો એ બધાનું મૃત્યુ પામ્યા, તફડી તફડીને માનવવધ થયો. આના માટે અમે આવેદનપત્ર કલેક્ટર સાહેબને આપવા માટે આવ્યા છે અને આ લડત અમે લગભગ અમારે કાંઠા વિસ્તાર યુવા કોળી સમાજ પરિવર્તન સેનાની સ્થાપનાથી ચલાવતા આવ્યા છે. અમે ગેપિલ જે રાસાયણિક કચરો જે અહીંયા ડમ્પ કરતા હતા એને પણ બંધ કરી. અમે કલર ટેક્સ જે બહુ મોટું માથું છે એના માટે સતત લડત લડીએ છીએ કે આ જે બે ટેકરા છે સુરતનો ટાઈમ બોમ્બ છે, જે દિવસે એ ફાટે એટલે બીજી દુર્ઘટના ભોપાલ જ છે. અને એવું નહીં સમજતા સુરતવાસીઓ કે માલેટ ઉજારો કે અમારા કાંઠા વિસ્તારને જ અસર થશે. આ જે દિવસે આ કેમિકલ અને આ રસાયણ જે લિક્વિડ બહાર નીકળશે ને તે દિવસે આખું અડધું સુરત સાફ થઈ જશે. બેઠેલા બેઠેલા જેવી રીતે આ મજૂર વર્ગ મરી ગયો, આજે એના માટે કોઈ લડત લડવા માટે કે કોઈ એ નથી તૈયાર નથી અને ગંભીરતા માટે કોઈ સુરત શહેરના કોઈ પણ સંસ્થાઓ તૈયાર નથી. આજે ઉત્તરાયણ આવી રહી છે અને હમણાં જ પક્ષીઓના માટે જીવદયા પ્રેમીઓ આજે બહાર આવશે અને એમ કહેશે કે આ રીતે કરો, પણ યાર તમે બરોબર કામ કરી રહ્યા છે, પણ માનવવધ થઈ ગયો છે. આપણી જાતભાઈઓ મરી ગયા છે, તફડી તફડીને મરી ગયા છે, સાથે કૂતરા બિલાડા મરઘા પણ મરી ગયા છે, કબૂતર પણ મરી ગયા છે. તો એના માટે તો કંઈક કરો તમે. આવી સંસ્થાઓને મારી ખાસ રિક્વેસ્ટ છે બે હાથ જોડીને કે એ લોકો પણ મેદાનમાં આવે અને આ જે સુરત શહેર ઉપર જે મોતના સાયાને વાદળ જે ભરાઈ ગયું છે એને છાસવારે આપણે તાત્કાલિક બંધ કરશું નહીં તો આવનારી પેઢી આપણી આમ તો છે જ બરાબર નનામી અને નપુંસક પેદા થવાના અને ઘરે ઘરે આ કેન્સરના દર્દીઓ છે. આજે કોઈ પણ આરોગ્યના મિનિસ્ટરોને આ તદ્દન હું તો કેમ ભાન જ નથી કે આ તમે સર્વે કરાવો. આપણા વિસ્તારમાં સુરતમાં ઘરે ઘેર કેન્સરના દર્દીઓ છે, કોઈને કોઈ કેન્સર ઊભું થયું છે.
આ બધું શાના કારણે માટે એ આ જ છે કે ભાઈ, આપણી આજુબાજુ જેટલી બી વાપીથી તાપી સુધી અને ભરૂચને અંકલેશ્વર સુધીમાં જે કેમિકલ રસાયણોની જે આખા વિશ્વમાં બેન્ડ ફેક્ટરીઓ છે કે કેમિકલોની, એ કેમિકલોના લાયસન્સ અહીંયા જોવા મૂકવા વગર આ જીપીસીબીના માણસોએ આપી દીધા છે અને પછી જોવા નથી જતા કે આ પ્રોડક્ટ સાની થઈ રહેલી છે, આ સાની દવા બનાવી રહેલી છે. એટલે અમારી ખાસ લડત છે અને આવનારા દિવસોમાં અમે જલદ આંદોલન કરશું અને આ બે જે ટેકરા છે, કલર ટેક્સનો અને લૂથરાનો, એને કોઈ પણ કારે અહીંયાથી હટાવવામાં આવે અને જે પણ બંદોબસ્ત કરવો હોય તે કરી નાખે, પણ આ કોઈ પણ હિસાબે અમે છોડવાના નથી.
સુરતના સચિન જીઆઈડીસી વિસ્તારમાં ઝેરી કેમિકલ ઠાલવવાના પ્રકરણમાં અત્યાર સુધી પોલીસે અનેક આરોપીઓની ધરપકડ કરી છે. જો કે રાજ્યભરમાં ચાલતા આ ઝેરી કેમિકલના કૌભાંડને લઈ તાત્કાલિક તપાસ થાય તે જરૂરી છે. હર્ષદ સેઠા સાથે અઝહર કુરેશી.